નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી કંડક્ટરની પરીક્ષા માટે પ્રાથમિક સારવારને લગતા પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પ્રાથમિક સારવારનું અંગ્રેજી નામ ફર્સ્ટ એડ. પ્રાથમિક સારવાર એટલે શું? તો ઘાયલ, બીમાર વ્યક્તિને હોસ્પિટલની સારવાર મળે તે પહેલાં તેમનો જીવ બચાવવા અથવા સ્વાસ્થ્ય સુધારવા કરવામાં આવતા પ્રયાસો. પ્રાથમિક સારવાર કઈ પરિસ્થિતિમાં આપવામાં આવે છે? તો શ્વાસ રૂંધાવો, હૃદયના ધબકારામાં અટકાવ, હાર્ટ એટેક, રક્તસ્રાવ, શરીરમાં ઝેરની અસર પ્રસરવી, દાઝી જવું, હીટ સ્ટ્રોક, બેભાન અવસ્થા, હાડકાનું તૂટવું અને પ્રાણીનું કરડવું. પ્રાથમિક સારવારનો હેતુ: ઘાયલ કે બીમાર વ્યક્તિનો જીવ બચાવવો, ખરાબ હાલત અથવા બીમારીમાંથી બહાર કાઢવું, બગડતી હાલત રોકીને તબિયતના સુધારામાં વધારો કરવો. પ્રાથમિક સારવારના સિદ્ધાંતો: ઘાયલનો શ્વાસ ચકાસીને એબીસીના નિયમનું પાલન કરવું. ઘાયલના કપડાં ઢીલા કરી દો. દર્દીને રાહત મળે તેવી હાલતમાં સુવડાવી હવા મળે તેવી વ્યવસ્થા કરો. ઘાયલને આઘાત લાગ્યો હોય તો સમજાવીને આશ્વાસન આપવું. બેભાન હોય તો ભાનમાં લાવવાનો પ્રયાસ કરવો. હાડકું તૂટ્યું હોય તો કાળજીપૂર્વક યોગ્ય સ્થિતિમાં લાવી દર્દ ઓછું થાય તેવો પ્રયાસ કરો. બની શકે તેટલા જલ્દી નજીકની હોસ્પિટલમાં લઈ જાઓ. એબીસીના નિયમ. તો એ એટલે એરવે, શ્વાસનળી ચકાસી. શ્વાસનળી બંધ થવાનું મુખ્ય કારણ જીભ ચોંટી જવાના કારણે હોય છે, તેથી આંગળીઓની મદદથી જીભ યોગ્ય કરવી. પછી શ્વાસ લેવામાં બીજી કોઈ અડચણ નથી ને તે ચકાસો. બ્રીથિંગ. દર્દી શ્વાસ લે છે કે નહીં તેની ચકાસણી કરવા મોં અને છાતીનું નિરીક્ષણ કરો. જો શ્વાસ બંધ હોય તો મુખથી મુખમાં હવા ભરી અથવા છાતીને દબાણ આપીને શ્વાસ ચાલુ કરવાનો પ્રયાસ કરો. સર્ક્યુલેશન. લોહીનું પરિભ્રમણ કરો. એ માટે ગરદનના ખૂણા પર કાનની નીચે આંગળીથી ચેક કરો. 10 સેકન્ડ લાગશે. પલ્સ ચાલુ હોય તો માઉથ શ્વાસોશ્વાસ આપી ટ્રાય કરો, નહીતર સીપીઆર અપનાવો. પ્રાથમિક સારવાર આપનાર વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવું કે દર્દીનો ઇન્ફેક્શન પોતાને ન લાગે અથવા પોતાનો ઇન્ફેક્શન દર્દીને પણ ન લાગવું જોઈએ. એ માટે હાથ સારી રીતે ધોવા અથવા એ શક્ય ન હોય તો હેન્ડ ગ્લોવ્સ પહેરવા.
પ્રાથમિક સારવાર બેગ એટલે કે ફર્સ્ટ એડ કીટમાં શું હોવું જોઈએ? તો મોં માટે માસ્ક, ચહેરા માટે શિલ્ડ, બ્લડ પ્રેશર માપવાનું સાધન, સ્ટેથોસ્કોપ, ઇમરજન્સી ફોન નંબર જેમ કે નજીકના હોસ્પિટલ, એમ્બ્યુલન્સ, પોલીસ, ફાયર વગેરે, spirit, Band-Aid, hydrogen peroxide, bandage અને હેન્ડ ગ્લોવ્સ. માનવ શરીરમાં ચામડીના કેટલા લેયર હોય છે? 3. કૂતરાના મોંમાં કયો ખતરનાક વાયરસ હોય છે? રેબીઝ. દુર્ઘટના સ્થળ પહેલાં શું ચકાસણી કરવી જોઈએ? ખતરાની. બેભાન વ્યક્તિના સ્વાસ્થ્ય ચકાસણી કરતા પહેલાં કેટલો સમય લાગે? 10 સેકન્ડ. સીપીઆરનું પૂરું નામ જણાવો. કાર્ડિયોપલ્મોનરી રિસુસિટેશન. સીપીઆર એટલે શું? દર્દીની શ્વાસોશ્વાસને ચાલુ કરવાની પ્રક્રિયા, જેમાં મુખથી મુખ શ્વાસ આપીને પમ્પિંગ કરીને તથા છાતી પર પુશઅપ કરીને શ્વાસોશ્વાસ ચાલુ કરવામાં આવે છે. સીપીઆર વખતે પ્રતિ સેકન્ડે બે વાર છાતીને પુશઅપ કરવી જોઈએ. ઇમરજન્સી સેવાને ફોન કરતી વખતે કઈ જાણકારી આપવી? દુર્ઘટના સ્થળનું લોકેશન, દુર્ઘટનાનો ટૂંકું વર્ણનની સંખ્યા, દર્દીની હાલતની ગંભીરતા. પુખ્ત વયના વ્યક્તિની નોર્મલ સ્થિતિમાં પલ્સ રેટ શું હોય છે? 60થી 80 પ્રતિ મિનિટ. લોહી નીતરતો હાથ અને તૂટેલા પગમાં કોને પ્રાથમિકતા આપશો? લોહી નીતરતા હાથને. મધમાખી કરડે ત્યારે કઈ દવા આપવી જોઈએ? એન્ટીહિસ્ટેમિન. પેટની ગરબડ માટે કઈ દવા આપવી જોઈએ? એન્ટાસિડ. પેટ સાફ કરવા કઈ દવા લેવી જોઈએ? લેક્ઝેટિવ. દુખાવો દૂર કરવા માટે કઈ દવા ઉપયોગી છે? એસ્પિરિન કે પેરાસિટામોલ. ઇમરજન્સી સારવાર માટે કયો નંબર ડાયલ કરવો? 108. ઇમરજન્સી પોલીસ સહાયક માટે કયો નંબર ડાયલ કરવો? 100. આગ લાગે ત્યારે ઇમરજન્સીમાં ફાયરનો નંબર કયો ડાયલ કરવો? 101. અકસ્માતમાં ઘવાયેલા દર્દીઓને કંડક્ટર દ્વારા અપાતી સારવારને શું કહેવાય? પ્રાથમિક સારવાર. અકસ્માતમાં ઘવાયેલાઓને અપાતી સારવારનો હેતુ શું ગણાય? જીવ બચાવવો, દર્દમાં રાહત. પ્રાથમિક સારવાર આપનારે આ અંગેની તાલીમ ક્યાંથી મેળવેલી હોય છે? Saint John's ambulance.
અકસ્માતમાં ઈજાગ્રસ્ત પૈકી કોણે પ્રથમ સારવાર આપવી જોઈએ? જિંદગી જોખમમાં હોય તેને. અકસ્માતમાં ઘવાયેલાઓને અપાયેલી સારવારથી કોને માહિતગાર કરવાના હોય છે? ડૉક્ટરને. અકસ્માત સમયે ઉપયોગી હોસ્પિટલ, પોલીસ સ્ટેશનની માહિતી શેમાં રાખવાની રહે? અંગત ડાયરીમાં. બંધ પડ્યા પછી મનુષ્યનું હૃદય કેટલા સમય સુધી ચાલુ રહેતું હોય છે? 5થી 10 મિનિટ. પુખ્ત વયની વ્યક્તિને કૃત્રિમ શ્વાસ કેટલી વખત આપવાનો હોય છે? 16 વખત. કાર્ડિયાક મસાજ શા હેતુથી આપવાનો હોય છે? હૃદય ચાલુ રાખવા. ઈજાગ્રસ્ત વ્યક્તિના નાડીના ધબકારા જાણવા આંગળીઓ ક્યાં દબાવવી જોઈએ? કાંડા ઉપર. કાર્ડિયાક મસાજ માટે શરીરના કયા ભાગ પર ઝટકા આપવાના હોય છે? છાતી ઉપર. કાર્ડિયાક મસાજ માટે દર્દીને કેવી જગ્યા પર ચઢાવવો જોઈએ? સપાટ જગ્યા ઉપર. અકસ્માતને લીધે હાથ પગમાં ઈજા થવાથી શું વહેવા માંડે છે? લોહી. શરીરનું કેટલા ટકા લોહી ઈજાને કારણે વહી જાય ત્યારે દર્દી બેભાન બની જાય? 10%. ઈજાના કારણે વહેતું લોહી અટકાવવા બાંધવામાં આવતો પાટો કેટલા કલાક રખાય? 1 કલાક. ઈજાગ્રસ્ત વ્યક્તિને શેનો પુરવઠો ન મળે ત્યારે મગજ, ફેફસાં વગેરેને નુકસાન થાય? લોહીનો. કપાયેલા અંગોવાળા બેભાન દર્દીને કઈ હાલતમાં હોસ્પિટલ ખસેડવાનો રહે? સૂતેલી હાલતમાં. પ્રાથમિક સારવારમાં ઘવાયેલી જગ્યા પર પાટો બાંધવા કેવા પ્રકારનો પાટો વપરાય? લંબચોરસ. અકસ્માતમાં પેટના ભાગમાં ઈજા થઈ હોય ત્યારે તેને કેવું કપડું ઢાંકવું જોઈએ? ભીનું. ઘા પર પાટો બાંધતા પહેલાં ઘાને શેના વડે સાફ કરવો જોઈએ? ડેટોલ વડે. ઝેરી દવા પીનાર વ્યક્તિને શું પીવડાવીને ઉલટી કરાવવાની હોય છે? મીઠાવાળું પાણી. શું કરડે ત્યારે ડંખ ઉપર લીંબુનો રસ લગાડવાનો હોય છે? મધમાખી. શ્વાસનળીમાં ફસાયેલી વસ્તુ બહાર કાઢવા ક્યાં થાપટો મારવાની હોય છે? બરડા ઉપર. હાડકાની ભાંગતૂટમાં ઈજા ભાગને કઈ રીતે ટેકો આપવાનો હોય? ખપાટિયા મૂકી પાટો બાંધીને. આગમાં સપડાયેલા વ્યક્તિને બચાવવા આગ કઈ રીતે બુઝાવવાની હોય છે? ધાબળો ઓઢાડીને.
કંડક્ટરે અકસ્માત સમયે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? કંડક્ટર એ ડૉક્ટર નથી માટે સંપૂર્ણ જવાબદારી નહીં, પરંતુ ગંભીર હાલતમાં વ્યક્તિ હોસ્પિટલ સુધી પહોંચે તે દરમિયાન ખ્યાલ, સારસંભાળ અવશ્ય કરી શકે એવું કામ કરવું જોઈએ. કંડક્ટર દર્દીને સતત સાંત્વના આપવી જોઈએ. કંડક્ટરના અડધા શબ્દો વડે અડધા માણસ સાજો થઈ જતો હોય છે. જો ઈજા ઊંડી હોય, લોહી બંધ ન થાય તો સૌથી પહેલાં લોહીને રોકો, જેના માટે કપડાં કે રૂનો ઉપયોગ કરવો અને ત્યારબાદ વાગેલા ભાગને સાફ કરવો. ત્યારબાદ બેન્ડેડ બાંધી શકાય તથા જરૂર પડે તો નજીકના દવાખાને પહોંચાડવો.